હલનચલન કરવું તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે, પણ અત્યારની આ બેઠાડી જિંદગીના લીધે માણસોની ચાલવાની ક્ષમતા ઓછી થઈ ગઈ છે. અત્યારે લગભગ માણસો થોડુંક ચાલીને કહે છે કે હું તો થાકી ગયો કે થાકી ગઈ, બરાબર ને? પણ શું તમે ક્યારેય નોટિસ કર્યું છે કે આપણે જ્યારે ચાલીએ છીએ ને ત્યારે આપણા બંને હાથ ઓટોમેટિક મૂવમેન્ટ કરે છે? તો ચાલો આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને કેમ આપણા હાથ આ મૂવમેન્ટ કરે છે તેના વિશે કહીશ. આપણે ચાલીએ છીએ ત્યારે આપણા હાથ ઓટોમેટિક મૂવમેન્ટ કરે છે અને હા, જો આપણે એને સ્ટોપ કરવા માંગીએ, રોકવા માંગીએ તો પણ એ ઓટોમેટિક પાછા મૂવમેન્ટ કરવા લાગે છે. આ શરીરને સંતુલન જાળવવામાં મદદ કરે છે. આપણા શરીરની આ એક એવી કુદરતી પ્રક્રિયા છે કે જે આપણને ઊર્જા બચાવવામાં અને ચાલવાને વધુ કાર્યક્ષમ બનાવવામાં મદદ કરે છે. ચાલતી વખતે એક પગ જમીન પર રહે છે અને બીજો પગ આગળ વધે છે. આ પ્રક્રિયામાં શરીરનો ઉપરનો ભાગ પાછળની તરફ વળવાનો પ્રયાસ કરે છે, જેના કારણે બેલેન્સ ગુમાવવાનું જોખમ રહે છે. હાથને મૂવમેન્ટ કરીને આપણે આ ઝુકાવનો સામનો કરી શકીએ છીએ અને શરીરને સીધું રાખી શકીએ છીએ.